આપણે ફરવા જવાનું ગોઠવીએ, બરાબર?
હા હા, ગોઠવીએ હરા.
આપણે ચોટીલા જઈએ, કુળદેવીના દર્શન કરીએ, બરાબર?
હા, ચોટીલાજી. હા, બીજા મિત્રોને કહેતા રહેજો એટલે.
તો આપણે ભાઈઓને બધાને લઈ જઈએ, બધાને આપણે જે.
હા, જઈએ તો.
અને પેલા સોમલાન તો લઈને નહીં જવાનું હો, એ બહુ પીવા હજે, એટલે પીધેલો હોય ને એટલે આપણને મજા ના આવે ગાડી બે આમાં ગંધ મારે નરો.
હા, ના હોય હારું એ તો શું મેકાય યાર એ તો.
પેલો દેખો પડે લાગે મને
હા, ચો જો ચેરે ને ચેરે જ હોય, જ્યારે જો જઈએ ને તો ચેરે જ હોય.
જ્યાર જોવો હતા ને પાછળ ને પાછળ જ પાછો બધી વાતો કરતો હોય.
ઓય
કહેતો નહીં એના. હા,
એટલે આ નહીં સુધરા આર્યો.
તો જઈને આવ્યા? હા,
ગોમ બાજુ ને હેડા.
અરે ગંધ મારે સા ચોહી પીને આવે છે. અરે ખાતું નથી આમ છેટો રે ભાઈ,
पिएंगे नहीं तो जिएंगे कैसे?
અરે પણ જો
हाँ, અરે મેં કોક ચોટીલા ચોટીલાનું હોભર્યું.
બસ સુધરે છે ને ભાઈ.
એ તો પેલા બાબરી હતી, આ પેલા ચોટલી કાપવાની.
કની બાબરી? આપણા ગામમાં કોઈની બાબરીનું હદ નહીં ને?
આ નહીં મોના હોય જો સન
એ તો પેલા જઈને આયા એની વાત છે યાર. સોમભાઈ
ના ના, કોક લોચા.
કોઈ નહીં લોચા, પેલા જતા ને એમની વાત કરીએ હે, ચોટીલા જતા તો એમની વાત કરીએ હે.
તો જઈને બાબરી લેવાની હતી, એની વાત તો અમે કરતા લા.
હા
આ હું ખેતરો જોઈને આવું હેડો.
હાર જાઓ.
હા જો, હા, અને ઓછું પી લગાડ, ઓછું પી, સારું રહેશે.
હા, મારા પૈસે પીવું
એટલે પણ તારા પૈસે પીવું હું ચો ના પાડું?
તું આલી જાઉં મન તો
એટલે હું એવું કહું છું, પણ પી, પણ માપનો પી લગાડ, ટોગો થોડો તારો સીધો હેડ.
હા નહીં સુધરાય યાર, હેડો.
હું આવું ખેતરો જોઈને.
હા સુધરતા હે, આ ના સુધરે. અરે કોઈ દાર ના સુધરે, ગમે એટલી શીખો આલો તોય ના સુધરે.
અને પીવાનું ચાલુ ચાલુ કર્યું, અચાનક પીવાનું ચાલુ કર્યું હોય.
અરે ચારનોય પીવ જ છે.
લે
હેડો
મને બનાવે સોમલાન બનાવે. તમે મને ખબર છે તમે ચોટીલા જ જવાનો, પણ હું હંગાત આવવાનો આવવાનો આવવાનો. હજુ બીજું પીના વન જો પૈસા ઘેર આવું શું થાવ તમે તાર.
બે હે આરામ. રૂપસિંહને
એ
ઓ
વાત કરીએ.
રૂપસી, બોલો બોલો, મજા
આવો ભલભાઈ, આવો આવો રામસંગબા આવો.
હા
કેવું છે કયો?
બસ શાંતિ વાળું હે.
બસ મજા છે.
આ જાત્રા જવું છે ચોટીલા બાજુ.
ના ને જાત્રા તે જતા આવો, કશું વાંધો નહીં.
હા, જતા નહીં, તમને અમે કહેવા આવ્યા છીએ.
હા એવું છે?
હા, હેડા આપણે જઈએ,
હા તે હેડો, હું અત્યારે નવરો જ છું.
આપડે પેલા તમારા ભાઈ છે એમને બોલાય, એમને લઈને આપણે ચાર
બોલાવો એમને.
હં
જણા જઈએ. અને પેલા તમારા મોટા ભાઈ છે ને એમને ના લેતા પણ હો, એમને લે તો મજા નહીં આવે.
હા, અલે એ વાત સાચી છે, પણ જોનશે તો લોચા પછી. ઉભા રે, હું પેલા મગનભાઈને તો ફોન કરું, શું કે સવારું.
મગનભાઈને બોલાવ પણ મોટ પેલા સોમભાઈ છે ને એમને એમને તો કહેતા જ નહીં.
હલો,
હા બોલો,
અલે કેટલા હતા? આવો ના ઘર બાજુ.
કેમ શું કામ હતું?
અરે થોડુંક પ્રોગ્રામનું ગોઠવવું તો આ ચોટીલા કે હશે, પેલા બે ભાઈ આવ્યા છે તો આપણે એના હોય હંગાત હંગાત જતા આવીએ. આ નવા દાડા આવ્યા છે, માતાજીનું દર્શન થઈ જાય.
તે હા, ફરવા જવું હોય તો જઈએ, એનો વાંધો નહીં, પણ મારો છોકરો એક હાથી હતી એને લઈ લેવો પડશે.
એ તો કશું વાંધો નહીં, તમે અહીં તો આવો પેલા, હજુ ગોઠવવાનું છે.
હા આવું હેડો. એ હા આવું હેડો.
હા
આવો છે ને યાર?
આવો આવો, હાલ જ આવે છે.
ને ગાડી વાળો કોઈ ઓળખીતો છે?
અને જે એ તો એ મારા ભાઈ બધું હેન્ડલિંગ કરે છે એટલે એને બધી ખબર જ હશે. એ આવે ને, હા એટલે
હા, તો કોન્ટેક્ટમાં હોય તો ગાડી વાળાને આવે
ના એટલે
પૂછી લઈએ.
એટલે પછી વાત કરી લ્યો.
ગાડી શું કે રાત્રે ચલાવો ના, એનારું બિલારું ફિલારું આડું આવી જાય તો ઉપાધિ થાય.
હા, વ્યવસ્થિત ડ્રાઈવર હોય તો જવાય યાર. પછી આવો આવો, જો આયા.
ઓ આવો આવો,
આવો.
જય ભગવાન, આવો, જય
એ આવો, જય ભગવાન. આવો, જય
હા
ભગવાન, જય ભગવાન.
ભગવાન. બે
હા હા,
આ તમારું શું
બોલો બોલો, ઋત્વિક શું કહેતા હતા કયો?
બે
હવે ચોટીલા જવાનું આયોજન કરીએ છીએ.
હા તે હારામાં હારું હેડો, ફરતા આઈએ જતા આઈએ.
નવા દાડા છે તે ફરતા આવીએ અને માતાજીના દર્શન કરતા આવીએ, બરાબર?
ના ના બરાબર. દિવાળી પેલા તો બે હતા દાડો અમે ટાઈમ ના મળે ને આપણી માસ હતી કે કીધું થોડું
હા દર્શન કરતા આઈએ ને ફરતા
દર્શન કરીએ તો થોડું
મળતા આવીએ.
આઈએ.
સારું લાગે એમ.
હા, ના મને તો સપને ખબર નતો.
આ મારા ટેણીઓ થઈ ગયો પાહો.
તે
હા, તે કશો વાંધો નહીં
હા, એ
વાંધો નહીં, લઈ લો.
લે.
છોકરું સારું યાર, વાંધો હા વાંધો નહીં.
ચાલ
અમે ઘેર નવરો બેસી રહેતો તો બાપા કે હેડ આવું હતું.
હમ હા,
હા હા, કશું
ના ના બરાબર છે તો.
તો પછી હેડ તાર હેડ ને બધા ભાઈ બધો ભાઈ બધો ભેગા થઈને ફરવા જાય તો પછી
દિવાળીનું વેકેશન તો પડી ગયું હે ને,
હાર હું શું કહેતો, કોઈ
જઈએ,
હા,
બસ દિવાળી આવવાની જ છે ને હવે.
ખારી ગાડીનું સેટિંગ કરો ને.
કરીએ હેડો. ગાડી છે હોવા પર ભૂપરા ખરું તો એક મોહનભાઈ કરીને છે, મારો બહુ સારો મેર છે એમના જોડે.
હા સર, તમારે કોઈ?
હા લગાવો લગાવો લગાવો.
હા તે ફોન કરો.
હવે મોમન ઘેર જવાનું થાય ને તને એમની જ ગાડી બોલાવીએ.
હલો
હા બોલો.
મોહનભાઈ બોલો.
વાહ,
અરે ગાડીની જરૂર હતી એટલે
હા, ચેલા જવું છે?
અરે ચોટીલા બાજુ જવું, આ બધા ભાઈઓ ભેગા થયા તે બધા ભાઈબંધ ભાઈબંધ જવું તો.
હા, તે અત્યારે ભાવ વધી ગયો છે ડીઝલનો, એટલે થોડું ભાડામાં
અરે વાંધો નહીં, ભાવનું ટેન્શન નહીં, તમારે ગાડી નવરી હોય તમે ખાલી અહીં મળવા આવી જાઓ ને.
વીસ રૂપિયા કિલોમીટર રાખું છું.
અરે કશો વાંધો નહીં, તમ તાર ખાલી જવું છે, તમ તાર એકવાર મને મળવા આવો, થોડું કોમ હતું, તમારી વાત વાતચીત કરીએ પછી.
હા, આવું હેડો.
શું કે આવવાનું? આવવાનું?
હોવે
હા તો બરાબર.
હા બસ, આવો તો વાંધો નહીં.
હવે આવે છે, મેં ફોન કર્યો એટલે આવે છે.
ના ના તે કશું વાંધો નહીં, ગોઠવીએ.
અને ચોટીલા તો ફરા જેવું છે, દર્શન કરીએ, બહુ ટાઈમ થઈ ગયો.
હા હા, બહુ મસ્ત માતાજીનું દર્શન કરીને પાછા આપણે તો
સાચી વાત છે, ઘણો ટાઈમ
આ છોકરો શું કે ચાલ જયેલો બેટા?
હું તો આવરો હે તાન જતો.
લો હા ભાઈ
કશો હતો અત્યારે લઈ જઈએ.
એ નહીં ને આપણે ચો ફરવા, આ તો આપણા માં થાય છે એટલે આપણે માનવ ખાલી દર્શન કરી પાછા. આમાં આટલી ઉંમરે આપણે શું ફરીએ?
હા લ્યો.
ભલે ભલે સોમભાઈ,
મને શું બનાવું?
શું થયું?
બાબરી તારી? હા, આ જત્યારે આટલો લોબો કર્યો, બાબરી તારી કાઢવાની છે?
બાબરીની જ વાત કરીએ ને. અરે ભાઈ બાબરીની વાત નહીં કરતા આપડે અત્યારે.
હા
હા હા,
શની બાબરી યાર, શની બાબરીની શું વાત છે?
હા, મને કે બાબરી કે ઉતારવાની છે, છોકરું કે બાબરી વાળું ને આ તારી બાબરી ઉતારવાની છે? હા
એટલે તા તમે આને ચો કીધું કશું યાર, ચો વચ્ચે ચાણ મળ્યો આ પાછો?
અરે અમે બે નેહર્યા આ પીન
હમ
એટલે આ જબ્બર ગંધાય છે, ચોહી
મળ્યો મને અને ખાટ્યું એવું મેકાય
આ
પીવો છો.
ને.
વરુ વાસ જેવું પીને આવ્યો છે તો પછી તમે જી આવો, એને લઈને જાઓ. મારે નહીં આવું ભાઈ, હું નહીં આવું. મારા ભાઈ આવતો હોય તો મારે નહીં આવું.
જો આ પોટલી તો પછી ખા.
એ નહીં, મારે જો
પોટલી તો હજુ ગીજામ ને ગીજામાં જ છે, જુઓ તમે.
મારે ભજનમાં જવા જુઓ અને પીવા જુઓ છે, એટલે મારે નહીં એને મેળ જ નહીં આવે. તો તમારા બધો હંગોરો
એટલે બા
એટલે પણ તોય લઈને આયા દેશી પોટલી, કેવું
મારવાનો છો હતો. અલે
અલે બાપા, આ તો એ તોડ્યું.
ગંધ મારા.
એવું હોય ફોન કરો, હું ગાડી વાળાને ના પાડ દો ના હોય.
ફોન કર ભાઈ, ફોન કર તું આ ગાડી ના પછી આપણે નહીં જવું.
અત્યારે ના પાડ દો ગાડી વાળાને.
કરીએ કરીએ તો પણ અમને ચોક સટકાવો પેલા, નકર આવું અમને હંગાતો છે મજા
તાણ
અરે અમને તો
નહીં આવે.
તમે આયોજન ગોઠવ્યું બોલો હાલો.
મળ્યા તા.
કશું આયોજન નહીં ગોઠવ્યું, તારા જોડી શું કોમ છે?
તમ અરે મારા આવવાનું નહીં તો અરે મને બાપરી ઉતારવાની ના કે હા
ચોકણ આબુ નહીં, ચોય આબુ.
એટલે આ ગામમાં પેલા ડીઝલ આયેલા, અમે નીકળેલા, તમે ચોટી પેલાની કાપતા હતા, અમે ચોટીની વાતો કરતા બે જણા અમે, અને એમાં તો આ કોણ મળીને હોપડી ગયો.
હા
તમારે આવું બધું નહીં કરવાનું યાર, એવું હોય ફોનમાં વાત કરી લેવાની. પણ આમાં હોભરી ગયો, આયાવાનો નહીં રે.
હા
અને મારો મૂળ ભાગી
તો હરખી રીતે
આ આવે
ગયો ને,
હેડજો પા.
તો પછી મજા ના આવે યાર હંગાત.
અને મારો મૂળ
અને આપણે
લે અત્યારે જો કેવું
ભાગી ગયો.
હવે એક કામ કરો,
ગંધાય છે.
અત્યારે આ પીધેલું
તાણ
આપણે જવું જ નહીં.
આટલું અને તોય હકણું ના રહેતું તાર.
એ હેરાન હેરાન કરી નાખશે.
આપણે જો લેતો લેતો આગા બેહો ને તમે.
અહીં બેજો, અહીં બેજો મગન ભાઈ, આ બાજુ.
આ પીધેલો માણસ ગામમાં વટ પડે તો એ ડંકો નહીં આવતો.
હા તમે ઠપકો નહીં હાલતા થોડો યાર,
જો
પણ નહીં માનતો, નહીં માનતો, કઈ કઈ થાચ્યા.
એ તો કહેવું પડે થોડું.
હગવાન વાલોન છોડીઓ બધું આવી આવીને કઈ ગયું.
હું કઉ છું
તમે સુધરો યાર થોડા.
ના, ચોટીલા જઈને બંધ કરી દે, ટેન્શન ના લેવાનું. દારૂ જો
અરે આ ઠેકવાનો નહીં ઓન લઈ જવાય.
પણ અત્યારે ચોટીલા જય હવા તો થાવ.
હા, આટલું જ છે, બહુ નહીં, બરોબર.
બંધ કર દે, ખર્ચો બધો મારો. તમે એને અલગ ગાડીમાં લઈને આવો, પણ મારી ગાડીમાં નહીં.
લો અને નાખી દો આખું.
ના ના, આ તો મારી દવા. હા, મને ડોક્ટરની દવા અસર નહીં કરતી, ના પીવું ને એટલે તરત જ મન મટી જાય બધું.
જો હા ને
હા,
અમનો ડોઝ છે.
આ તો તોય લઈને આવશે હંગાત, જો લઈ લેશે તો આમાં મજા નહીં આવે.
તમે ગાડી વાળા ના પાડી દો, અત્યારે કેન્સલ કરો બધું.
અને હું શું કહું છું, અહીં આવો. આપણે છે ને આ દારૂડિયું જાય ને પછી આગળની ચર્ચા કરશું જવાની. અત્યારે પેલા મગનભાઈને સમજાવો તો એ કહી દે ગાડી વાળો નહીં આવતો કોઈ નહીં.
હા એટલે એવી રીતના આપણે ચર્ચા કરી ભેરાઈ દો.
આપણે બધા મીટિંગ ભેરાઈ મેલો અત્યારે, એને કાર્યો નહીં મોને ઓ અને મારો મૂળ ભાગ છે આ એમ.
આ તો બધા આગળ જ પછી. મગનભાઈ ગાડીવાળા ના જ પાડી દો, તમે ફોન કરો.
બોલો બોલો.
આપણે જવાનું બધું કેન્સલ, બરાબર?
હા હેડો, હું નાચ પાડ દઉં, હેડો. હા હા હેડો,
નહીં જવું, પછી જઈશું. એ તો
હા ને આવજો, અમે તમે હવ ના ઘેર જાઓ ભાઈ.
લે હળો. એ રોમ રોમ.
હો હા ભાઈ મગનભાઈ, તમે જાઓ તમારા
લે હળો.
હા હેડો.
ઘેર જઈને ફોન કરજો. એ તો
મળતો નહીં મને
એ હા હેડો.
જાઓ, અને તું એ જા લ્યા,
રસ્તામાં.
ઉપર ઉપર
જાઓ, નહીં ચોય જવું. તાણ છોકરો બોકરો આવી હંગાત લઈને આવે. અને ભાઈ હું શું કહું છું, તું જા આપણે ખેતરમાં સાપરે ઊંઘજે.
હમ
પેલા ભૂંડિયો બધું ગોડી નાખે છે, ડોગેર ને બોગેર બગાડે છે, તે ઈ રહેતો નહીં. ઓય ગામમાં શું ગાલ્યા છે તે ધોરી ધોરી આ આયો આ આયો.
અરે તમે હું પીવું એટલે કે મારા જીવવાનો અધિકાર નહીં અને ગોમમાં તમે નહીં બોલો.
હા ઓટો માર, અત્યારે તહેવાર છે તે વાંધો નહીં, પણ ખેતરમાં તું રે.
હા, તાન આ તહેવાર આવે તો મારે તો ટિફિન વાંધો નહીં, હું જાઉં છે તમે બરાબર.
તાર ટિફિન ટિફિન નતું આવ્યું? હા ખેતરમાં જા, ના આવ્યું હોય તો કેજે, હું મોકલાઈ દેવડાવું છું.
હું પીધેલો પણ કોઈ ગોવાડો નહીં, પણ જો તમારા પહેલો હું શું કર્યું જોજો.
હા, ના થાય દારૂડિયો તો સારું છે, નકર મજા નહીં આવે ને. આખા ચોક ચોક રોકશે ને તો આનો દારૂ ગંધા જ પકડશે આ મન તો. એના કરતા આને ના લઈ લઈએ તો સારું છે, પણ અમે ફટાફટ ખોનગી ખોનગી નીકળી જઈએ.
અરે અરે ગાડી છે મારી કન? હા,
અરે
અરે ભાઈ છે મારી કન આ બાજુ અમારા વાહમાં.
અરે રૂપસી મને મારો ઓર્ડર આલ્યો હ, ચોટીલા જવાનું હતું.
હા,
ઓહો,
સારું સારું સારું.
હા હા, બોલ્યા હું.
હો, બોલાવી લાવો છો એમ હો ને.
હો,
હા, મારા ભાઈઓ છે ને મને મેલીને ચોટીલા જાય, પણ જો હું શું કરું? હા, તો ચલવું છે, ચોકથી ચડવું તો પડશે જ મારે. હા, આમાં જાવ હેડો. જો ચિહ્ન ચિહ્ન નહીં આવતો.
હા, મોડું થાય છે પછી.
મોડું થઈ ગયું પેલા દારૂડિયામાં ને દારૂડિયામાં એક તો, અને ફટાફટ
બેસો બેસો ફટોફટ
બાપા હું બારી બી આવ્યો ને મને ઓમે ખાયા.
બેહો બેહો જલ્દી બધા. હળો. હા, બેજો
લે ખોલ ભાઈ. અલે આ ડ્રાઈવર,
બાબા.
બેસો, હાલો.
અલે ખોલ, જવા દે ભાઈ, જવા દે.
બે હળો.
બેસો એ બેસો મગનભાઈ, ઓ મગનભાઈ બેસો જલ્દી. અરે મગનભાઈ તમે ચલાવી લેવો યાર, મારો ઉજાગરો છે યાર રાતનો.
હા હા હા, તો તમે આ બાજુ આવી જોડો, હું ચલાવી લઉં. હેડો.
અરે મારો ઉજાગરો હે રૂપસિંહ, આ રાતનો ઉજાગરો હું મારા.
હા હેડો, એમને પાછળ બેજો, પાછળ બેજો, હું ચલાવી લઉં. હેડો. હા હેડો, હું ચલાવી લઉં. હેડો.
હા, જાઓ, તમને કેવા જવા દો. મને મેલી જાવ, હું ના જવા દઉં એકલો તો.
અલે મગનભાઈ ઊભી રાખો ગાડી, ઊભી રાખો, ચાલુ ના કરશો.
અલ્યા હા હા હા, અરે કોણ બહાર નીકળીને જોવા જો, આ ટોકા કોણ આયા બહાર?
આ આ શું છે ટોકા? અલે આ ટોકા કોના આયા?
બહાર નીકળો છો.
હવે જવા દે ને.
અલે આ કાચમાં એ જો આયા જો.
અરે આ ઉપર તો અરે ઉપર કોણ ગયો?
અલ્યા
અલે આ પડશે તો મરી ના જાય.
અરે ગાડી મારી બગડશે.
આ ચો ચડ્યો છે? અલે આ
જાઓ જાઓ, આવા જાઓ,
ઉતાર ઉતાર ઉતાર.
કોણ ઉતારજે લે, પીધેલું તો જ ધચાઈ
જાઓ ને, જાઓ ને.
આ બુઢા, એટલે તને
ગયું.
દારૂ પીને નહીં ઉપર કરવાનું યાર ગાડી ઉપર.
ખેતરમાં મોકલ્યો તો તું અહીં ચો અહીં આવ્યો?
તાન આ મારા કાચ તૂટી ગયો હોય તો
અરે તમે મારે નહીં આવવાનું. અરે ના પાડતા હતા ને તોય તૈયાર કરી એકદમ. હા તો
તાણ ચો ના પાડતા તા જ્યાં છે અમે ચોય જવાના નતા. તને ખેતરમાં કીધું તું તા હું આય પાહો આવ્યો પાછો ગામમાં.
હા, મારે ઈ તો મોકલ્યો ને તમારે જાત્રા જવું.
આવું મજા જ નહીં આવવા દે.
હા
તમે કોમ કરો ને આપણે યાર, આપણે જવું જ નહીં હો.
ભાઈ, આ બધા ઓના જ વખ છે. તો રસ્તામાં કઈ ના આવ્યો ને એના હોભર તો તારે ચો વાતો કરવાની હતી?
આ રોકીના કાચ તૂટી જવત પણ આ ઉપર નેતો ઉતર.
ના ઉતરવું હવે તો હું સીધો ચોટીલા
તો મને શી ખબર પણ એ આવું કરશે ધતિંગ.
આ તમે બે ચર્ચા કરતા હતા, હોભરી ગયો તેમાં જ એમાં પીસો નહીં મેલો એટલે મારતો નહીં આવું.
જઈને ઉતરે.
જાઓ, તમારે જવું હોય તો ગમે એમાં, હું નહીં આવું.
હા, ના લઈ જ ના જાય, મજા જ ના આવે.
અને તું એ ભાઈ તારું તારું
આ ગાડી પર ચડી ગયો.
નેતો ઉતાર, તને જાવ યાર.
હા ઉપર તારું ગાડી ભાઈ તું એ.
એ ભાઈ નેતો ઉતર યાર, ઉતર ઉતર ઉતર.
એટલે ઉતાર નેચો નહીં આવું જવું.
આ કાચ તૂટી જાય મારો.
હું જેલો અરે ચોટીલા જઈને ઉતરે તું જવા દેવા.
કોઈ
અરે ના ના,
બેસજો બેસજો બધા બેસજો.
નહીં જવું અમારે આમાં.
નહીં જવાનું,
તું નેતો ઉતર યાર.
જાઓ ભાઈ પાછા છોકરા જાઓ, હવે
બંધ રાખી તમે નેતા આવો તમે હો.
ઉતાર ઉતાર ઉતાર.
ઘેર જતા રહો.
ઉતરો અહીંથી પેલા નેતા નેતા આવો.
આ દારૂ લીધેલો. હા, ઉતાર ઉતાર ઉતાર.
મને મને ના લઈ જાવ તો કોઈ ના જવા દઉં તાન.
ના ના, તું ઉતાર જે યાર.
લે જા, મને આમાં ઉતારી રે. કઈ કઈ આવી ગયો છે તે પેલા પેલા રસ્તામાં ના ના કહેતો તો ને.
આ આવવાની યાર. તારા
પણ મને શી ખબર કે આ તારો ભાઈ આવા ધતિંગ કરે હ.
તા ખોનગી ખોનગી તારે મારે ફોન
આ આવો નાટક કરે
ઉતારો એને ઉતાર ઉતાર જલ્દી હેડ.
કરવાનો હતો. આ રસ્તામાં બધો ડખા કરવાના હતા.
ઉતાર ઉતાર યાર.
જાઓ આમાં ઉતારો એ.
આ તો રે,
મારે આવું જ નહીં.
આ ખબર જ નહીં પડતી.
આવો બે બોચા મારો.
તારે સીધે
અલ્યા હા ના સુધરે લે, હેડો.
નહીં મજા આવે લ્યા, હવે લોકો લઈને જવાતું છે.
આ બે હાથ વાળા પણ
હેડો આપણે જવાનું કેન્સલ રાખો, નહીં જવું.
એ ભાઈ તું જવા દે, હેડો કેન્સલ.
ચાલો હેડો, આમાં
જવા દઉં બધા.
હેડો હેડો.
નહીં લઈ જવાનું.
જા હેડો લે.
લે જાવું તું લે, એ ઉપર લે ગાડી લઈને ઉપર ચાલ.
ના ના, તું ઉપર ઉપર હું તો હું દો. આ પોણી બાર હે ના અંદર.
અને આવવાનું નહીં મારો હમા, હવે મારો હમા ના આવતો કદી. અને જાવ ઉપર મને મેલીને જવું તું લ્યો, જવા દઉં છું.
હા, નહીં આવીએ તાણે સીધે.
અરે જે હું એતાર પીધો ને તો જતે જતે મારે ના ઉતરી જવા તો મારા દર્શન ના થવા ના થવા દઉં. હા, આ તો સોમલો હો તારા. હા, જા દે મને.